નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવી ગયા છીએ કચ્છ ભુજમાં અંજાર નજીક કુકમા. કુકમામાં એક સરસ મજાનું ટ્રસ્ટ ટ્રસ્ટ ચાલે છે, રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા. તો ત્યાંનું એક સ્વદેશી મોલની ખાસ વિઝિટ કરવાની છે. તો સ્વદેશી મોલ વિશે તમને વિશેષ માહિતી અત્યારે આપવાની છે. આપ જોઈ શકો છો, સરસ મજાનું તમામ પ્રોડક્ટ ગાય આધારિત, ગાયના ગોબર ગૌમૂત્ર આધારિત પ્રોડક્શન, પંચગવ્ય પ્રો- અ, આધારિત પ્રોડક્શન છે. જો મો- મોબાઈલની એન્ટી રેડિયેશન ચીપ છે, અહીંયા અ, કોમ્પ્યુટરની એન્ટી રેડિયેશન ચીપ છે, એવી રીતના આ પેટર્ન સર્ટિફિકેટ છે. તમામ વસ્તુ ખાતરીબંધ, વ્યવસ્થિત અને સારી અને તમામની ગુણવત્તા સારી. અહીંયા ઉપર ઘડિયાળ દેખાય છે. આવી રીતના તમામ વસ્તુ ગાય આધારિત ટોટલ. જો આ સન્માન માટેના મોમેન્ટો છે, અહીંયા પૂજા માટેની થાળી છે.
મોમેન્ટો. ગણપતિ બાપા.
ટોટલ ગોબર ગોબર પ્રોડક્ટ છે. અહીંયા ગણપતિ દાદા છે. આપણે પૂજા પાઠમાં ખરેખર અ, ગૌમય લક્ષ્મી, ગૌમય વસ્તે લક્ષ્મી કહીએ તો ગાયના ગોબરમાંથી બનેલા ગણપતિ જ વાપરવા અ, જોઈએ. જો આવી સરસ મજાનું તમામ વસ્તુ ગોબર પ્રોડક્ટ છે. હા, હેન્ડીક્રાફ્ટ.
લગમ અર્ક.
અહીંયા બધી જ પ્રકારના ગૌમૂત્ર અર્ક છે. તો કોઈ કેન્સર છે, કોઈ અલગ અલગ બીમારી હોય તેવી રીતના બધા અર્ક છે. અને આગળ અહીંયા બધા બામ છે.
માલિશ તેલ.
માલિશ તેલ છે, પંચગવ્ય નસ્ય છે.
નસ્ય, પછી પાચન તંત્રના બધા ચૂર્ણ છે.
પાચન તંત્રના છે, ઔષધિ છે.
વાઢિયા મલમ, સદૃત મલમ.
અહીંયા આપણે અ, સરસ મજાનું ગોબર પ્રોડક્ટ જ છે બધું.
આ બધા બધું ગોબર પ્રોડક્ટ છે.
અ, ગમલા છે, અલગ અલગ વસ્તુ છે, મોલ્ડ છે.
ખેતી.
ખેતીના પોષક તત્વો, આ આ બધા પોષક તત્વો છે.
આવી શકે.
આ ગોનાઇલ છે. આવી દરેક વસ્તુ પંચગવ્ય પ્રોડક્શન. અહીંયા રામકૃષ્ણ ટ્રસ્ટ સંચાલિત આયુર્વેદિક ચિકિત્સા કેન્દ્ર પણ છે.
ટૂંકમાં કચ્છ.
જો અહીંયા ઘી છે, કુકમા કચ્છમાં આવેલું છે. અહીંયા અહીં અહીંયા ખાસ આપણે શૈલેન્દ્રસિંહને મળીએ અને અહીંની સંસ્થા વિશે ટૂંકમાં માહિતી લઈએ.
નમસ્કાર, કેમ છો?
આપના નામથી શરૂઆત કરીએ.
મારું નામ શૈલેન્દ્રસિંહ જેઠવા અને આ શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા કચ્છ ભુજ.
હમ હા હા
અહીંયા આખું બાવીસ એકરનું સંકુલ છે.
હા
એમાં ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ સંશોધન અને વિસ્તરણનું મુખ્ય કામ છે.
હા
એમાં આપણી પાસે ત્રણસો જેટલી કાંકરેજ ગાયની ગૌશાળા છે.
હા
એના પંચગવ્યના બધા ઉત્પાદનો ઘરેલું આપણે જે મોલમાં જોયા, સાબુ, શેમ્પુ, ધૂપબત્તી વગેરે, સુપર કમ્પોસ્ટ અને પ્રાણા દાણાદાર ડીએપી, આ બંને ખાતરો બને છે.
હા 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 હમ હમ
લુહાર, સુતાર, કુંભાર છે. તો એક આખું બધું મળીને ગોબર ક્રાફ્ટ, તો એક આખું ગ્રામ જે સ્વાવલંબી ગામ કહીએ, મૂલ્યવર્ધન કેન્દ્ર, ટોટલ મળીને એક પોતાનામાં સ્વાવલંબન હોય અથવા પરસ્પર અવલંબન હોય એવા એક ગામની રચના છે પ્રાકૃતિક.
હા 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 હા
તો જે ગામ પોતે જ પોતાનું બનાવે ને વાપરે.
હા હા
અને સાથે અહીંયા આ કેમ્પસમાં સ્વદેશી મોલ શોપ છે, એક ગુરુકુળ છે જેમાં નવ બાળકો પહેલેથી જ આ સંસ્કાર લઈને મોટા થાય, એને પછી પાકા ઘડે કાંઠા નહીં ચડવા પડે, સીધા કાંઠા લઈને જ આવે.
હા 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 હા.
તો આપણે જે ગાય, ખેતી, પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિનો જે માણસ બનાવવાનો હોય એ ગુરુકુળમાં બનીને બહાર નીકળે.
હા, સરસ.
ટ્રેનિંગ હોલ પણ છે અહીંયા. દર મહિનાની બાર, તેર, ચૌદ તારીખે ગાય આધારિત પ્રકૃતિ ખેતીની ટ્રેનિંગ આપવામાં આવે છે, નિઃશુલ્ક, એનો કોઈ ચાર્જ હોતો નથી.
હમ હા હા હા
ત્રણ દિવસ માટે તમામ લોકો આવી શકો છો.
હા.
અને આ રીતે બધા જે કંઈ એક્સપોઝરમાં આવે એમને પણ એક બે કલાક આખો ફરાવવાનું, સંસ્થા દર્શન કરાવવાનું, બેસીને વિષય વસ્તુની વાતચીત કરવાની, એ કાયમ નિત્ય પ્રવૃત્તિ ચાલુ હોય.
હમ હમ
જેટલા ઉત્પાદનો છે એ કોઈને શીખવા હોય એ પણ એના માટે કોઈ તારીખની જરૂર નથી.
હા હા
જ્યારે તમે ફ્રી હોય ત્યારે અહીંયા આવી જાઓ, જે બનતું હોય એમાં સાથે લાગીને શીખવા લાગી જાઓ.
હા હા હા
તમને આઠ દસ દિવસ, મહિનો, વર્ષ જે તમને શીખવું હોય એ પણ બધું નિઃશુલ્ક છે.
મળી શકે.
તો આ રીતે તમે અહીંયા કોઈ પણ આવી શકો.
હમ
ઇન્ક્વાયરી માટે નંબર છે ચોરાણું બે પાસઠ બ્યાસી આઠસો દસ, nine four two six five eight two eight one zero.
હમ
આની પર તમે ગમે ત્યારે ઇન્ક્વાયરી કરીને આવી શકો છો.
ખૂબ સરસ, આપનો આભાર. આપણે ખૂબ સરસ માહિતી આપી. આ માહિતી આપને સારી લાગે તો અન્ય ગ્રુપમાં શેર કરજો. ગૌ માતાનું, હા, ગૌ માતાનું સેવા કાર્ય કહી શકાય.
અહીંયા ભૂંગા પણ છે, રહેવા માટેના ભૂંગા છે. જી,
અહીંયા કોઈ કમાણી કરવાનો હેતુ જ નથી. જે વસ્તુ અહીંયા બને છે એ નિઃશુલ્કપણે શીખવાડવામાં પણ આવે છે. તો આવી સરસ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એક વાત એ કહું, તમારે જે ટ્રસ્ટી છે મનોજભાઈ સોલંકી, એમનું કહેવું એ છે કે આપણે બધા લોકો ગામડે વસે છે, તો પ્રકૃતિ ગામડે છે, ગાય ગામડે છે અને માણસો ગામડે છે, તો આપવાનું શું છે?
હા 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 હમ હા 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 હા
એને જ્ઞાન. એ જ્ઞાન બધી જગ્યાએ પહોંચી જાય તો બધા પોતપોતાના ગામમાં બનાવતા જાય તો આખું જે સ્વાવલંબનનું જે ભારતની દ્રષ્ટિ છે એ ઊભી થાય,
હા હા સ્ સ્વાવલંબન ગામ બની જાય.
બની જાય.
આવી રીતના ઉદ્દેશ્ય એ જ છે કે તમારા ગામમાં પણ આવું થઈ શકે એમ. જો આપણી વિચાર શક્તિ સારી હોય તો તમારા ગામમાં પણ થઈ શકે. આવી ખૂબ સરસ માહિતી આપવા બદલ.
આપણે ગામડાના અને ખેડૂત તરીકે એક જ વિચારવાનું, આપણે જે વાપરીએ છીએ આપણે બનાવવાનું છે, ગામને જે જોઈએ છે ગામે બનાવવાનું છે, બહારથી કંઈ નથી લાવવાનું,
હા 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 ગામને બનાવવાનું છે. ટૂંકમાં બહારથી ન લાવીએ તો અત્યારે મોંઘવારીનો પ્રશ્ન નડવાનો નથી અને આપણે સમૃદ્ધ બનીશું.
નડવાનું નથી. થાય. હા, ગામની બહાર આપણો માલ જાય તો પૈસા ગામમાં આવે છે,
અને જાય, હા, પૈસા ગામમાં આવવા જોઈએ. એથી શું થશે? ગાય બચશે, લોકોનું સ્વાસ્થ્ય બચશે અને સમાજ બચશે.
હો, ચોખ્ખું મળશે.
હા, અને પ્રકૃતિનું જતન થશે.
બસ.
Thank you. જય ગૌ માતા.
ઇન્ગ્રીડિયન્ટ એટલે કે એના તત્વો છે. આપણે બે પ્રકારના ખાતર બનાવીએ છીએ. એક આજે બધું કરીને મિક્સ, એમના સુપર કમ્પોસ્ટ, અને એક બીજું જેને આપણે પ્રોમ અથવા ફોસ્ફરસ રીચ ઓર્ગેનિક મેન્યુર કહીએ અથવા ડીએપી આપણે દેશી ભાષામાં, અથવા પાયાનું ખાતર જ્યારે વાવણી વખતે નાખીએ એ. આની અંદરમાં શું હોય છે, આજે દેશી ગાયનું જે ગોબર કહીએ ને કમ્પોસ્ટ કરેલું, આ એક મેં મુખ્ય તત્વ છે. આ એકલું પણ સોનાનું ખાતર છે જ. ઉપરાંત આ બધી વસ્તુ નાખી, જેમ કે ફ્લાય એશ એટલે કે રાખ, રોક ફોસ્ફેટ જે રાજસ્થાનની માટી છે એને ડીએપીનો મૂળ સ્ત્રોત કહી શકાય ફોસ્ફરસનો. પ્રેસ મડ છે, ગેરું જે આપણે ઝાડ પર લગાડીએ ને એ એન્ટી બેક્ટેરિયલ જેવું કામ કરે છે. અને લીંબોળીનો ખોળ, એરંડાનો ખોળ, જીપ્સમ એક માટી છે, લિગ્નાઇટ એટલે કે કચ્છનો કોલસો છે, કેવો કે જે ઝાડના જંગલ હતા એ સીધા જમીનમાં દબાઈ ગયા, એનો જે કોલસો બન્યો એટલે અલગ અલગ ઝાડના જે લાકડાના તત્વો હોય એ બધા તત્વોવાળો અથવા ખેતરને સારામાં સારું તત્વ આપનારો કોલસો છે. અને પરલાઇટ જે એક માટી છે જે ભેજ પકડી રાખે. આ બધી વસ્તુઓ સાથે એને બેક્ટેરિયલ કલ્ચર આપવામાં આવે એક તો ગૌ કૃપામૃત છે, રોક ફોસ્ફેટનું પીએસબી સોલ્યુબલ છે બેક્ટેરિયા, એનપીકે, જીવામૃત, વર્મીવોશ ને ખાટી છાશ, જે આપણા ખેતરનો પીએચ બેલેન્સ કરે. આ બધું મિલાવીને જે ખાતર બન્યું એને પૂર્ણ ખાતર કહેવાય. શું કરવા કે આ બધો ખોરાક છે એટલે બેક્ટેરિયા ખોરાકને પહોંચાડનારા છે. બાકી ખોરાક હોય પણ પહોંચાડનારા હોય તો થાય નહીં. આપણા ઘરમાં ઘઉં હોય પણ બેન રોટલી ન બનાવી તો થવાતી નથી. અને આ થઈ ગયું પૂર્ણ ખાતર કે જેમાં આપણે એક સાથે બધું નાખી દીધું. પછી આ રોક ફોસ્ફેટ, જીપ્સમ, ગોબરનો કમ્પોસ્ટ અને લિગ્નાઇટ, આ ચારનું જે બનાવ્યું એ ફોસ્ફરસ રીચ ઓર્ગેનિક મેન્યુર એટલે કે પ્રોમ ખાતર, પાયાનું દાણાદાર ખાતર. એમાં પણ બેક્ટેરિયલ કલ્ચર આ બધા નાખવાના હોય. આ બે ખાતર છે એ ખેડૂતની મુખ્ય જરૂરિયાત છે. એક તમે જમીન બનાવો ત્યારે આ ખાતર નાખી દો અને જ્યારે વાવણી કરતા હોય ત્યારે આ નાખીએ. અને આ માટી તત્વ છે એટલે તમારા છોડે જેટલું લીધું એટલું લીધું, બાકી જમીનમાં રહેશે, ઉડી જવાનું નથી. તમારું ઇન્વેસ્ટમેન્ટ છે, વેસ્ટ નથી થવાનું ક્યાંય. તો આ બે ખાતર અહીંયા પાછળ બને છે, જોઈ લેવાનું. આ પરલાઇટ ત્યાંથી પછી ઉપર જાય, ઉપરથી આ જે આપણે ચાયણો ગોળ ફરતો હોય એમાં જાય, એટલે કોઈ કાચું હોય કે કોઈ પથ્થર હોય એ બધું બહાર પડી જાય. અને પછી એનો જે એકદમ ભૂક્કા જેવું ઉપર આવે અને અહીંથી એનો એક ઢગલો થાય, એ એક ઢગલાને ફેલાવી નાખે. એમ કરતાં કરતાં બધા ફેલાવીને બધા અલગ અલગ જે આપણે દર જોયા એ બધા તત્વો નાખી એક એક એના થર બને. આપણે કેમ કેક બનાવીએ લેયર લેયર હોય, એમાં જમીનની કેક બનાવી જે જમીનને પચાસ વર્ષથી ભૂખ છે, આપણે બધું નાખ્યું નથી કમ્પોસ્ટ ખાતર, એ કેમિકલના બદલે એને આની ભૂખ છે. એ એક એક લેયર તૈયાર થાય પછી એને પાવડાથી ખાપી નાખે એટલે મિક્સ થઈ જાય. પછી આ જે એક પટ્ટી દેખાય છે એમાં ગોળ ચક્કર ફરતું હોય, પછી આગળ જાય, પછી જે ડબ્બામાં બેરલમાં બધા બેક્ટેરિયલ પ્રવાહી ખાતર હોય એની પર છંટકાવ થાય એટલે બેક્ટેરિયા અંદર આવી ગયા. પછી આગળ એની પચાસ કિલોની બોરી તૈયાર થઈ જાય. તો દરેક ગામની આ ખાતર છે એ જરૂરિયાત છે. આના વગર આપણી જમીન છે એ બીમાર છે. કેવી છે? બીમાર.
બીમાર
અને બીમાર જમીન છે તો એની પર ઉગેલો છોડ કેવો હોય?
બીમાર જ હોય ને,
અને બીમાર છે છોડ તો એને શું આવે? રોગ આવે, જીવાત આવે.
રોગ વધુ આવે.
તો આપણે રોગ જીવાતનો ઉપચાર કરવાની જગ્યા કઈ? જમીન. માતાને મજબૂત કરી દો એ રોગ જીવાત આવશે નહીં. પ્રકૃતિના સિદ્ધાંત પ્રમાણે ઘટના જે છે કે જે જમીન તંદુરસ્ત છે ત્યાં છોડ તંદુરસ્ત છે, તો એને આનાથી બચાવશે.
હાલ.
ક્યાં ક્યાં તમે રહ્યો
આકાશ વાયુ.
હાલો હાલો હાલો.
આવે એટલે પાછું ગોબર થઈ જાય. આ માણસોને હલનચલન કરવાની જગ્યાથી અલગ રાખવાની. આવી ગયા બધા અંદર? હવે
એ એ સાંભળો.
સાંભળો બધા હવે,
સાંભળો,
સાંભળો હવે.
અહીંયા ગોબર ક્રાફ્ટ બનાવવામાં આવે છે, એટલે કે ગોબરના હેન્ડીક્રાફ્ટ, લાકડાના બધા અલગ અલગ.
નમસ્કાર.
નમસ્કાર.
તમે અત્યારે કરી લીધી નીંદર?
તો.